હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 12 ગણિતના પ્રકરણ 2 ત્રિકોણમિતીય પ્રતિવિધેયનો અભ્યાસ કરીશું. આમ તો ધોરણ 11માં તમે ત્રિકોણમિતીય વિધેયો sine, cos, tan, cot, sec અને કોસેકનો અભ્યાસ કર્યો છે. આપણે હવે તેમના પ્રતિવિધેયનો અભ્યાસ કરીશું. પ્રતિવિધેય મેળવવા માટે વિધેય એફ એથી બી હોય તો તેનું પ્રતિવિધેય ક્યારે મળે? જો આ વિધેય એક એક હોય અને વ્યાપ્ત હોય તો જ તેને પ્રતિવિધેય મળે અને એનું પ્રતિવિધેય એફ ઇનવર્સ બીથી એ થશે. હવે આપણે દરેક ત્રિકોણમિતીય વિધેયોના પ્રતિવિધેયની વાત કરવી છે તો પહેલાં એની આ શરત ચેક કરવી પડે કે ભાઈ સાઇનના પ્રતિવિધેયની આપણે વાત કરવી છે. પહેલાં સાઇનનું પ્રતિવિધેય જોઈએ. તો સાઇન એક એક અને વ્યાપ્ત છે કે નહીં એ પહેલાં ચેક કરવું પડશે. તો સાઇન 11મામાં આપણે વ્યાખ્યાયિત કર્યું છે આરથી આર છે, સાઇનનો પ્રદેશ આર છે અને એનો સહપ્રદેશ આર છે. સાઇન આરથી આર એક એક નથી, એટલે કે અનેક એક છે, એક એક નથી અને વ્યાપ્ત પણ નથી, વ્યાપ્ત પણ નથી. તો આપણે સાઇનના પ્રતિવિધેયને મેળવવા માટે પ્રથમ તો એને એક એક અને વ્યાપ્ત બનાવવું પડશે અને એ વિધેયને એક એક અને વ્યાપ્ત બનાવવું હોય તો એનો પ્રદેશ મર્યાદિત કરવો પડશે અને સહપ્રદેશ આપણે એના વિસ્તાર જેટલો લેવો પડશે. પ્રથમ તો આપણે એના પ્રદેશ માટે વાત કરીએ. સાઇનનો પ્રદેશ કેટલો મર્યાદિત કરીએ તો એ વિધેય એક એક થાય, આ બાબત આપણે એકમ વર્તુળ પર સમજીએ. 11મામાં તમે એકમ વર્તુળ પર સાઇન વિધેયની વ્યાખ્યા આપેલી છે, એ થોડું ફરી રિપીટ કરી લઈએ. જેનું કેન્દ્ર 0 0 હોય અને જેની ત્રિજ્યા એક એકમ હોય એવા વર્તુળને આપણે એકમ વર્તુળ કહીએ છીએ. આ એકમ વર્તુળના અક્ષો સાથેના છેદબિંદુઓ, એક્સ અક્ષ સાથેનું છેદબિંદુ એ અને એ ડેશ, વાય અક્ષ સાથેનું છેદબિંદુ બી અને બી ડેશ છે. આપણે એ વખતે સ્પષ્ટ કર્યું હતું કે બિંદુ એથી આરંભ બિંદુ ગણીને ઘડિયાળના કાંટાની વિરુદ્ધ દિશામાં ગતિ કરીએ તો એ દિશાને ધન દિશા ગણી હતી અને ઘડિયાળના કાંટાની દિશાને ઋણ દિશા ગણી હતી. આ રીતે આપણે એની દિશા નક્કી કરી હતી. અહીંથી આરંભ બિંદુ ગણીએ તો આને સંગત સંખ્યા થીટા બરાબર 0 લઈએ તો એક પૂર્ણ પરિભ્રમણ કરતાં 2 પાય થાય, અર્ધ પરિભ્રમણ કરતાં પાય મળે, એનાથી અડધું પરિભ્રમણ પૂર્ણ કરીએ તો પાય બાય 2 મળે. તો બીને સંગત સંખ્યા પાય બાય 2, એ ડેશને સંગત સંખ્યા પાય, અને એ જ રીતે પાય બાય 2, પાય બાય 2 અને પાય બાય 2 એટલે બી ડેશને સંગત 3 પાય બાય 2 અને એને સંગત ફરીથી 2 પાય મળશે. આ રીતે આપણે દરેક બિંદુને સંગત સંખ્યાઓ આપણે નિશ્ચિત કરેલી જ છે. એ જ રીતે જો ઘડિયાળના કાંટાની દિશામાં એટલે કે ઋણ દિશામાં આપણે ગણતરી કરીએ તો બી ડેશને સંગત સંખ્યા માઇનસ પાય બાય 2, એને સંગત સંખ્યા, એ ડેશને સંગત સંખ્યા minus pi, minus 3 pi by 2, minus 2 pi. આ પ્રમાણે આપણે દરેક બિંદુને સંગત સંખ્યાઓ મેળવી શકીએ છીએ. આ આપણે 11મામાં આની બધી સ્પષ્ટતા કરેલી છે. આપણે સાઇનના પ્રદેશને મર્યાદિત કરવો છે તો સાઇન માટેની અહીંયા જે વ્યાખ્યા આપી હતી એ ફરીથી યાદ કરીએ કે એકમ વર્તુળ પર કોઈ બિંદુ પી લઈએ અને એ બિંદુ પીને સંગત સંખ્યા થીટા લઈએ, એ બિંદુના સમતલને સાપેક્ષ યામ એક્સ વાય છે. જો આ થીટાનું એક્સ સાથે જોડાણ કરીએ છીએ તો એને આપણે કોસ વિધેય વ્યાખ્યાયિત કર્યું હતું, એને આપણે કોસ વિધેય કહ્યું હતું. અને થીટાને જો સાઇન સાથે વ્યાખ્યાયિત કરીએ છીએ, જોડીએ છીએ, તો એ વિધેયને આપણે સાઇન વિધેય કહ્યું હતું. મારે અહીંયા સાઇનની જરૂર છે તો સાઇન થીટા બરાબર વાય છે, તો મારે સાઇનના થીટા, સાઇન માટે થીટા કેટલો લેવો એ આપણે એકમ વર્તુળ પરથી સમજવા માટે એના વાય યામને ધ્યાનમાં રાખીશું. થીટા સાઇન 0 લઈએ, થીટા 0 લઈએ તો સાઇન 0 0 થશે. થીટા જો પાય બાય 2 લઈશું તો એનો વાય યામ અહીંયા, આનો વાય યામ 1 0, એટલે આના યામ 1 0, આના યામ 0 1. તો જો થીટા 0 લઉં છું તો સાઇન 0 0 થશે, જો થીટા પાય બાય 2 લઉં છું તો સાઇન પાય બાય 2 1 થશે. એ પ્રમાણે તમે કોઈ પણ થીટા માટે સાઇનનું મૂલ્ય શોધી શકો છો વાય યામ પરથી. તો તમે અહીંયા જો 0થી પાય બાય 2 લેશો તો એ દરેક થીટાને સંગત એક એક સંખ્યા મળે છે. હવે આગળ પાય બાય 2થી પાય લઈશું, મતલબ 0થી પાય ટોટલ જ્યારે આપણે પ્રદેશ વિચારીશું તો 0 માટે અને પાય માટે એક જ સંખ્યા મળશે. સાઇન 0 એ 0 થાય, સાઇન પાય પણ 0 થાય. પાય બાય 6 માટે આપણે વિચારીએ, માની લો કે સાઇન પાય બાય 6, તો સાઇન પાય બાય 6 1 બાય 2 થશે.
અને એ જ રીતે sine pi minus pi by six મતલબ ફાઈવ પાઈ બાય સિક્સ વિચારીએ તો સાઇન ફાઈવ પાઈ બાય સિક્સ પણ 1/2 થશે. ઓકે, એટલે અહીંયા પાઈ બાય સિક્સ અને ફાઈવ પાઈ બાય સિક્સ બંને માટે વાય આમ એક જ છે, તો ત્યાં સાઇન એક એક નથી. એ રીતે પાઈ બાય ફોર અને pi minus pi by four મતલબ થ્રી પાઈ બાય ફોર માટે પણ 1/√2 મૂલ્ય મળશે. પાઈ બાય સિક્સ અને પાઈ માઇનસ પાઈ બાય સિક્સ માટે પણ √3/2 મૂલ્ય મળશે. એટલે ઝીરોથી પાઈમાં વાયની બે બે કિંમતો મળે, એટલે કે સાઇન ઝીરોથી પાઈમાં એક એક નથી. તો મારે સાઇનને એક એક બનાવવું હોય તો ઝીરોથી પાઈ બાય ટુ અને ઝીરોથી માઇનસ પાઈ બાય ટુ મતલબ માઇનસ પાઈ બાય ટુથી પાઈ બાય ટુ વિચારીએ. જો હું મર્યાદિત પ્રદેશ ક્લોઝ ઇન્ટરવલ માઇનસ પાઈ બાય ટુથી પાઈ બાય ટુ વિચારું તો માઇનસ પાઈ બાય ટુથી પાઈ બાય ટુમાં દરેક થીટાને સંગત વાયની એક એક જ કિંમત મળશે અને ત્યારે સાઇન માઇનસ પાઈ બાય ટુથી પાઈ બાય ટુમાં એક એક થશે. આવો જ બીજો અંતરાલ પણ વિચારી શકાય. પાઈ બાય ટુથી આપણે જે માઇનસ પાઈ બાય ટુથી પાઈ બાય ટુ લીધું એમ પાઈ બાય ટુથી થ્રી પાઈ બાય ટુ લઈએ તો આ દરેક થીટા માટે પણ વાય આમ એક એક જ મળવાનો, એટલે એમાં પણ સાઇન એક એક થશે. થ્રી પાઈ બાય ટુથી આગળ વિચારીએ ફાઈવ પાઈ બાય ટુ, તો એમાં પણ સાઇન એક એક થશે. આ જ રીતે આપણે બીજા ઘણા અંતરાલો વિચારી શકીએ, પણ આ પૈકીનો ક્લોઝ ઇન્ટરવલ માઇનસ પાઈ બાય ટુથી પાઈ બાય ટુ અંતરાલને આપણે મુખ્ય શાખા તરીકે ગણી અને સાઇનના મર્યાદિત પ્રદેશ તરીકે ક્લોઝ ઇન્ટરવલ માઇનસ પાઈ બાય ટુથી પાઈ બાય ટુ લઈશું તો વિધેય એક એક થશે જ. એનો સહપ્રદેશ ક્લોઝ ઇન્ટરવલ માઇનસ વનથી વન એટલે કે એના વિસ્તાર જેટલો જ સહપ્રદેશ લઈએ તો એ વ્યાપ્ત થાય જ. એટલે સાઇનનો પ્રદેશ ક્લોઝ ઇન્ટરવલ માઇનસ પાઈ બાય ટુથી પાઈ બાય ટુ અને એનો સહપ્રદેશ એના વિસ્તાર જેટલો જ એટલે કે ક્લોઝ ઇન્ટરવલ માઇનસ વનથી વન લઈએ તો સાઇન એક એક અને વ્યાપ્ત મળશે. હવે સાઇન જો એક એક અને વ્યાપ્ત થયું તો એનું પ્રતિવિધેય સાઇન ઇનવર્સ, જેમ આપણે વિધેય એફ એથી બી એક એક અને વ્યાપ્ત હોય તો એનું પ્રતિવિધેય મળે અને એ બીથી એ થાય, એથી બી હોય તો બીથી એ થાય, તો અહીંયા sine inverse close interval minus વનથી વનથી close interval minus pi by ટુથી pi by two થશે અને આ રીતે આપણને સાઇનનું પ્રતિવિધેય મળે. તો આમ આપણે સાઇનના પ્રતિવિધેયને વ્યાખ્યાયિત કરીએ તો sine close interval minus pi by ટુથી pi by two, આ એનો પ્રદેશ અને સહપ્રદેશ ક્લોઝ ઇન્ટરવલ માઇનસ વનથી વન, સાઇન એક્સ બરાબર વાય લઈએ તો આ એક્સ એ એના પ્રદેશમાં હશે, એટલે કે જ્યાં x belongs to close interval minus pi by ટુથી pi by two થશે અને વાય એના સહપ્રદેશમાં હશે, ક્લોઝ ઇન્ટરવલ -1થી 1 હશે. આ રીતે આપણે સાઇનને લઈશું તો સાઇન એનો પ્રદેશ, સહપ્રદેશ, સાઇન એક્સ બરાબર વાય, જેમાં એક્સ એના પ્રદેશમાં હોય, વાય એના સહપ્રદેશમાં હોય, એ આપણે ચોખવટ કરીએ તો આ વિધેય એક એક અને વ્યાપ્ત છે. તો તેનું પ્રતિવિધેય, જેને આપણે સાઇન ઇન્વર્સ કહીશું, એ ક્લોઝ ઇન્ટરવલ -1થી 1થી એનો સહપ્રદેશ ક્લોઝ ઇન્ટરવલ માઇનસ પાઈ બાય ટુથી પાઈ બાય ટુ મળે. અને સાઇન એક્સ બરાબર વાય તો સાઇન ઇન્વર્સ વાય બરાબર એક્સ થશે અને જ્યાં વાય એ એના પ્રદેશમાં, સાઇન ઇન્વર્સના પ્રદેશમાં, એટલે કે y belongs to close interval -1થી 1 અને x belongs to close interval minus pi by ટુથી pi by two મળે. અને આ રીતે સાઇનનું પ્રતિવિધેય આપણે વ્યાખ્યાયિત કરી શકીએ. હવે પછી જ્યારે જ્યારે સાઇનના પ્રતિવિધેયની વાત કરવી હોય ત્યારે સાઇનનો મર્યાદિત પ્રદેશ અને એનો સહપ્રદેશ આ રીતે લઈશું અને એ રીતે સાઇન ઇન્વર્સનો પ્રદેશ ક્લોઝ ઇન્ટરવલ -1થી 1 અને એનો સહપ્રદેશ ક્લોઝ ઇન્ટરવલ માઇનસ પાઈ બાય ટુથી પાઈ બાય ટુ થશે. આ થઈ સાઇનના પ્રતિવિધેયની વ્યાખ્યા આપી. હવે સાઇનના પ્રતિવિધેયના કેટલાક પરિણામો છે. એમાં પરિણામ 1, સાઇન એક્સ બરાબર y implies sine inverse y બરાબર એક્સ. સાઇન એક્સ બરાબર વાય પરથી સાઇન ઇન્વર્સ વાય બરાબર એક્સ અને સાઇન ઇન્વર્સ વાય બરાબર એક્સ પરથી સાઇન એક્સ બરાબર વાય, બંને રીતે આપણે લખી શકીએ. પણ ક્યારે લખી શકીએ? જ્યારે એક્સ એ એના મર્યાદિત પ્રદેશમાં ક્લોઝ ઇન્ટરવલ માઇનસ પાઈ બાય ટુથી પાઈ બાય ટુ હોય અને y belongs to close interval -1થી 1, એના પ્રદેશ અને સહપ્રદેશની આપણે સ્પષ્ટતા કરીએ ત્યારે આપણે આ લખી શકીએ છીએ. આ પરિણામના થોડાક ઉદાહરણ હું આપું અને કેટલાક વિરુદ્ધ ઉદાહરણ પણ આપું. તો ઉદાહરણ તરીકે આપણે જોઈએ તો સાઇન પાઈ બાય સિક્સ બરાબર 1/2 આપણે જાણીએ છીએ. તો સાઇન ઇન્વર્સ 1/2 બરાબર પાઈ બાય સિક્સ લખાય.
આ પરિણામ પરથી આપણે સાઇન પાઈ બાય સિક્સ બરાબર 1/2 પરથી સાઇન ઇનવર્સ 1/2 બરાબર પાઈ બાય સિક્સ લખી શકીએ છીએ. એનું કારણ પાઈ બાય સિક્સ એ ક્લોઝ ઇન્ટરવલ માઇનસ પાઈ by ટુથી પાઈ બાય ટુમાં છે, મતલબ એના મર્યાદિત પ્રદેશમાં છે. હું એ જ વસ્તુને આ રીતે વિચારું કે સાઇન ફાઈવ પાઈ બાય સિક્સનું મૂલ્ય તમે શોધો. સાઇન ફાઈવ પાઈ બાય સિક્સનું મૂલ્ય શોધવાની રીત તમને 11મામાં આપેલી છે. આપણે ફરી યાદ કરી લઈએ કે સાઇન ફાઈવ પાઈ બાય સિક્સનું મૂલ્ય શોધવું છે તો સાઇન ફાઈવ પાઈ બાય સિક્સ બરાબર sine pi minus pi by six. Five pi by સિક્સના ભાગ પડ્યા, sine pi minus pi by six, તો સાઇનના સાઇન પાઈ છે એટલે સાઇનના સાઇન રહેશે, પાઈ બાય સિક્સ બીજું ચરણ છે ધન થશે તો પ્લસ સાઇન પાઈ બાય સિક્સ અને એનું મૂલ્ય 1/2 થાય. તો સાઇન ફાઈવ પાઈ બાય સિક્સનું મૂલ્ય કેટલું મળ્યું આપણને? 1/2. સાઇન પાઈ બાય સિક્સનું મૂલ્ય પણ 1/2 છે, સાઇન ફાઈવ પાઈ બાય સિક્સનું મૂલ્ય પણ 1/2 થશે. પરંતુ તમે સાઇન ફાઈવ પાઈ બાય સિક્સ પરથી સાઇન ઇનવર્સ 1/2 બરાબર five pi by six, five pi by six લખી શકતા નથી. આ તો આપણે એનું મૂલ્ય શોધ્યું છે, પણ ફરીથી સાઇન ફાઈવ પાઈ બાય સિક્સ બરાબર 1/2 પરથી સાઇન ઇનવર્સ 1/2 બરાબર પાઈ બાય સિક્સ ના લખી શકાય. એનું કારણ એક જ છે કે ફાઈવ પાઈ બાય સિક્સ એ ક્લોઝ ઇન્ટરવલ માઇનસ પાઈ by ટુથી પાઈ બાય ટુ અંતરાલમાં નથી. એ એના મર્યાદિત પ્રદેશમાં હોય તો જ આપણે લખીએ છીએ કે આપણા પરિણામની સૌથી ખાસ નોંધ આ જ છે કે ભાઈ તમે સાઇન એક્સ બરાબર વાય પરથી સાઇન ઇનવર્સ વાય બરાબર એક્સ લખી શકો, પણ એના માટે એક્સ એ ક્લોઝ ઇન્ટરવલ માઇનસ પાઈ by ટુથી પાઈ બાય ટુ અને y belongs to close interval minus વનથી one હોવા જોઈએ. આમાં સાઇન પાઈ બાય સિક્સ બરાબર 1/2 તો સાઇન ઇનવર્સ 1/2 બરાબર પાઈ બાય સિક્સ લખી શકાય, કારણ પાઈ બાય સિક્સ એ ક્લોઝ ઇન્ટરવલ માઇનસ પાઈ by ટુથી પાઈ બાય ટુની વચ્ચે છે. પરંતુ સાઇન ફાઈવ પાઈ બાય સિક્સ બરાબર 1/2 થાય છે, પણ સાઇન ઇનવર્સ 1/2 બરાબર ફાઈવ પાઈ બાય સિક્સ લખી શકાય નહીં. એનું કારણ આટલું જ છે. આવી રીતે બીજું એક ઉદાહરણ જોઈએ આપણે કે ભાઈ સાઇન માઇનસ પાઈ બાય ફોર તો માઇનસ વન અપોન રૂટ ટુ થાય, એ આપણે જાણીએ છીએ સાઇન માઇનસ પાઈ બાય ફોરનું મૂલ્ય. તો એના પરથી sine inverse minus one upon root two બરાબર માઇનસ પાઈ બાય ફોર લખી શકાય, કારણ માઇનસ પાઈ બાય ફોર એના મર્યાદિત પ્રદેશમાં છે. આવી રીતે જે જે થીટા એના મર્યાદિતમાં આવે એના માટે લખી શકાય અને જે નથી આવતા એના માટે ન લખી શકાય. આવા બીજા ઘણા ઉદાહરણ આપણે વિચારી શકીએ. બીજું પરિણામ, સાઇન એક્સ બરાબર વાય પરથી સાઇન ઇનવર્સ વાય બરાબર એક્સ લખ્યા, એ રીતે સાઇન ઇનવર્સ સાઇન એક્સ તો એક્સ લખી શકાય. સાઇન ઇનવર્સ સાઇન એક્સ પરથી એક્સ થાય ક્યારે? જ્યારે એક્સ એ એના મર્યાદિત પ્રદેશમાં હોય તો. આ બીજું પરિણામ છે. તમે આના જ ઉદાહરણ આ રીતે વિચારી શકો છો. ઉદાહરણ તરીકે sine inverse sine pi by 3 લઈશું તો પાઈ બાય થ્રી થશે, કારણ પાઈ બાય થ્રી એ close interval minus pi by 2 pi by ટુની વચ્ચે છે. પરંતુ હું એવું ઉદાહરણ લઉં કે sine inverse sine pi minus pi by 3 એટલે કે ટુ પાઈ બાય થ્રી લઈએ તો ટુ પાઈ બાય થ્રી એના બરાબર લખી શકાય નહીં, કારણ કે ટુ પાઈ બાય થ્રી A pi minus pi by three છે, એટલે કે પાઈ બાય ટુથી મોટા છે, તો માઇનસ પાઈ બાય ટુ અને પાઈ બાય ટુના અંતરાલમાં આવતા નથી. આવી ઘણી બધી કિંમતો આપણે વિચારી શકીએ કે sine inverse sine pi by 4 તો પાઈ બાય ફોર લખી શકાય. Sine inverse sine minus pi by 3 તો માઇનસ પાઈ બાય થ્રી લખી શકાય, કારણ આ એમના મર્યાદિત પ્રદેશમાં આવે છે. ટોટલ પરિણામોમાં એક જ વસ્તુ અગત્યની છે કે એમના મર્યાદિત પ્રદેશમાં હોય તો લખી શકીએ છીએ પરિણામ એ રીતે. બાકી આપણે એના પરિણામને સાઇન ફાઇવ પાઈ બાય સિક્સ પરથી સાઇન ઇનવર્સ 1 બાય 2 બરાબર ફાઇવ પાઈ બાય સિક્સ લખી શકતા નથી. Sine inverse sine 2 pi by 3 પરથી ટુ પાઈ બાય થ્રી લખી શકતા નથી. હવે આપણે ત્રીજા પરિણામની ચર્ચા કરીએ. પરિણામ 3, સાઇન સાઇન ઇનવર્સ વાય બરાબર વાય, જ્યાં y belongs to close interval minus વનથી one. તમે સાઇન સાઇન ઇનવર્સ વાય પરથી વાય લખી શકો છો, જ્યારે વાય એ ક્લોઝ ઇન્ટરવલ માઇનસ વનથી વનના અંતરાલમાં હોય. ઉદાહરણ તરીકે આપણે વિચારીએ તો sine sine inverse 1 by 2, તો વન બાય ટુ એ ક્લોઝ ઇન્ટરવલ માઇનસ વન ટુ વનની વચ્ચે છે જ, તો એના બરાબર વન બાય ટુ લખી શકાય. આ જ રીતે સાઇન સાઇન ઇનવર્સ કોઈ બી કિંમત ફોર બાય ફાઇવ લઈએ, ફોર બાય ફાઇવ એક કરતાં નાના છે, તો એ માઇનસ વન અને વનની વચ્ચે છે, તો ફોર બાય ફાઇવ લખી શકીએ છીએ આપણે. Sine sine inverse 5 by 4 કરીએ તો ફાઇવ બાય ફોર એક કરતાં મોટા છે, તો એ ક્લોઝ ઇન્ટરવલ માઇનસ વનથી વનની વચ્ચે નથી, તો તમે એના બરાબર ફાઇવ બાય ફોર લખી શકતા નથી, not is equal to 5 by 4. જો સાઇન સાઇન ઇનવર્સ 1 લખીએ તો 1 ક્લોઝ ઇન્ટરવલ -1થી 1માં છે, તો sine sine inverse 1 equal to 1 લખી શકાય છે. Sine sine inverse -0.87, તમે દશાંશ અપૂર્ણાંકમાં લખો તો -0.87 એ -1 અને 1ની વચ્ચે છે, તો એના બરાબર -0.87 લખી શકીએ છીએ. આ પ્રમાણે આપણે ત્રીજા પરિણામનો પણ જરૂર પડે તો ઉપયોગ કરી શકીએ. સેમ આ જ રીતે કોસ માટે પણ આપણે વિચારી શકીએ છીએ. હવે તમારે જાતે કોસ માટે, કોસના પ્રતિવિધેય માટે આપણે કોસનું પ્રતિવિધેય મેળવવું છે, તો તમે જાણો છો કે કોસ એ આરથી આર વ્યાખ્યાયિત કરેલું છે. 11મામાં આપણે એનો પ્રદેશ આર અને સહપ્રદેશ આર લઈ અને વ્યાખ્યાયિત કર્યું હતું. સાઇનની જેમ કોસ પણ એક એક અને વ્યાપ્ત નથી, એક એક નથી અને વ્યાપ્ત પણ નથી. તો તમારે કોસનું પ્રતિવિધેય મેળવવા માટે કોસને પણ એક એક અને વ્યાપ્ત બનાવવું પડશે. તો કોસનો પ્રદેશ કેટલો મર્યાદિત કરીએ તો એ એક એક થાય, અને વ્યાપ્ત કરવા માટે તો એનો વિસ્તાર સહપ્રદેશ જેટલો લઈ લઈશું. એટલે વિસ્તાર તો તમે જાણો જ છો ક્લોઝ ઇન્ટરવલ -1થી 1 છે, એટલે એનો વિસ્તાર તો તમારે ક્લોઝ ઇન્ટરવલ -1થી 1 છે, તો હું કોસનો સહપ્રદેશ ક્લોઝ ઇન્ટરવલ -1થી 1 લઈ લઉં છું. તમારે એટલું જ વિચારવાનું રહે કે એનો પ્રદેશ કેટલો મર્યાદિત કરીશું. જેમ મેં તમને સાઇનમાં એકમ વર્તુળમાં સમજાવી અને સાઇન માટે વાય આમ લઈ અને વિચાર્યું હતું કે ભાઈ ક્લોઝ ઇન્ટરવલ -π/2થી π/2 લઈએ તો વાય આમ 1 1 1 જ મળે અને એટલે સાઇન 1 1 થાય. તો એ જ રીતે કોસ એટલે એક્સ એમ કોસની વ્યાખ્યા પરથી, તો તમે એ રીતે વિચારી લો કે ભાઈ કોસનો પ્રદેશ કેટલો મર્યાદિત કરીએ તો 1 1 થાય, એ તમે જાતે વિચારી અને એની આગળ ગણતરી કરજો.